જે વર્ષોથી આપણે વંદે ભારત ટ્રેનનું સ્ટોપેજની માગણી કરતા હતા તે આજે સંતોષાય છે એના માટે આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ દેશના ગૃહમંત્રી અમિત શાહ સાહેબ અને ખાસ કરીને દેશના રેલમંત્રી અશ્વિની વૈષ્ણવજીને ખૂબ ખૂબ ધન્યવાદ આપવા માગું છું કે વલસાડ જિલ્લાનું વડુ મથક વલસાડમાં જ્યારે લોકો આટલા મોટી માત્રામાં સફર કરે છે અને વલસાડ જિલ્લાનું વડુ મથક છે વલસાડ ધરમપુર પારડી સાથે જ આજુબાજુનો વિસ્તાર જેવો તો બિલ્લી મોરા ગંડેવી ચીખલી વાસદ છે ડાંગ સુધીના જે યાત્રીઓ છે એમને અહીંયાથી ટ્રેન પકવાની સુવિધા જ્યારે પૂરા ડેટાની સાથે અમે રજૂ કરી ત્યારે આપણા દેશના રેલમંત્રી અશ્વિની જે ખૂબ સપોર્ટ કર્યો છે અને આ માંગણી આજે માની લીધી છે એમના માટે હું એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપવા માગું છું જી આપણા જે ખાલી વલસાડ સ્ટેશન જ નહીં પણ પૂરા વલસાડ જિલ્લાના દરેક સ્ટેશન ચાહે વલસાડ હોય પાર્ટી હોય વાપી હોય કે પછી આપણું ઉમરગામ હોય બધા જ ટ્રેનના અલગ અલગ પ્રશ્નો છે બધા ટ્રેનના અલગ અલગ સારી રીતે સપોર્ટ પણ કરે છે આવનારા દિવસોમાં પણ જેટલા નાના મોટા પ્રશ્નો છે હું એમને રજૂઆત કરવાનું છે મને સો ટકા ખાતરી છે કે સુખદ નિરાકરણ થવાનું છે પૂરા ભારત દેશની અંદર અલગ અલગ ભૌગોલિક પરિસ્થિતિ પ્રમાણે ટ્રેનના સ્ટોપેજ આપતા હોય છે વલસાડ જિલ્લાની અંદર ખાસ કરીને વલસાડ જિલ્લાનું વલસાડ સ્ટેશન છે એનું વિશેષ મહત્વ છે રેલવેમાં પણ વિશેષ મહત્વ છે અહીંયા એમની હોસ્પિટલ પણ છે આટલું મોટા મોટું પૂરું વલસાડનું જે આપણું ડીઆરએમ છે એનું સ્ટાફ પણ અહીંયા રહી છે અને જે ટ્રાફિકની અવર જવર જોઈને વલસાડના ખાતે પણ અહીંયા ટ્રેન સ્ટોપેજ આપ્યું છે એના માટે અશ્વિન વૈષ્ણવજીને ખૂબ ખૂબ ધન્યવાદ આપવા માંગુ છું તમે જાણીને ખુશી થશે કે આઈઆરસીટીસી પર જેવી આ આપણે વંદે ભારત ટ્રેન લિસ્ટ થઈ એના અડધો કલાકની અંદર બધી ટ્રેનની ટિકિટો વેચ એ બતાવે છે કે વલસાડમાં કેટલી ડિમાન્ડ વંદે ભારતની હતી અને આવનાર દિવસમાં પણ સારામાં સારી ટ્રેનને ખાસ કરીને જે મારા અપડાઉન કરતા યાત્રીઓ છે એના માટે બધા સાથે મળીને રજૂઆત કરીને આજની દિવસમાં વલસાડ જિલ્લા માટે સારું